પીસીબીને બાતમી મળી હતી કે રાવપુરા જંબુબેટ ખાતે રહેતો રમેશ કહાર નામનો ઈસમ પોતાના ઘરે એમપી ખાતેથી મંગાવેલ દારૂ એક રિક્ષામાં ભરી, જે રિક્ષાનું ટ્યુટ મોપેડથી મોટે પાયલોટિંગ કરી આ દારૂ કિરણ ઉર્ફે કિરુ પરમારને પંચવટી કેનાલ રોડ ખાતે રહે છે તેને પહોંચાડવાના નીકળેલ છે અને થોડાક જ સમયમાં પંચવટી તરફથી ઉંડેરા તરફ પસાર થનાર છે. જે બાતમી આધારિત આધારે માહિતી મુજબની જગ્યાએ વોચમાં હાજર રહી રેડ કરતા ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બે ઈસમોને ઝડપી પાડી જવાહરનગર પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પકડાયેલા આરોપીના નામ રમેશ રામલાલ કહાર તથા વિનાયક ઉર્ફે પકિયો રહે ઠાકોરજી એવન્યુ, ફતેપુરા પોલીસ ચોકી પાછળ હોવાનું સામે આવ્યું છે. જ્યારે મુકેશ ગોર રહે ઇન્દોર એમપી તથા કિરણ પરમારને વોન્ટેડ જાહેર કર્યો છે. પોલીસે કુલ બે લાખ ઓગણત્રીસ હજાર આઠસો ત્રીસનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.